શું પરિસ્થિતિ અહીંયા?
ખૂબ દયનીય પરિસ્થિતિ છે, ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. નગરપાલિકાએ આવીને તાત્કાલિક સહાય આપવી જોઈએ, સરકારે આવીને કેશડોલ આપવું જોઈએ. અનાજ પાણી બધું જ, અનાજ અને ઘરવખરી સામાન બધો જ ડૂબી ગયો છે. જમવાની વ્યવસ્થા પણ નગરપાલિકા અને સરકાર દ્વારા કરવી જોઈએ. અમે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે અને આવનારા દિવસમાં અમે પાછા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છે. અહીંના લોકોનું કહેવું છે કે અહીંના સત્તાધીશો અમને મળવા પણ નથી આવ્યા અને જોવા પણ નથી આવ્યા. પાણી ઓસર્યા બાદ અમે પહેલીવાર અહીં આવીને આ વિસ્તારમાં કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને આગેવાનોની સાથે અમે આખા નવસારીના ડુબાણવાળા વિસ્તાર અને જ્યાં પણ પાણી ભરાયા તેમને મળવા આવ્યા છે. ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. તાત્કાલિક ધોરણે અનાજ પાણીની કીટ સરકારશ્રી તરફથી અને નગરપાલિકા તરફથી આપવી જોઈએ.
અનંતભાઈ, એક પ્રશ્ન એ છે કે જ્યારે આ ગરીબો છે એ લોકોને આપણે સરકારે આવાસ ફાળવવાના છે, વર્ષોથી અહીંયા પાણી મળે છે, તો સરકાર કેમ આવા નીચાણવાળા વિસ્તારમાં જ આ લોકોને આવાસ આપે છે?
મોટે ભાગે નીચાણવાળા વિસ્તારમાં આર્થિક રીતે પછાત અને નાની નાની રોજમદારી નોકરી કરતા હોય નગરપાલિકામાં અથવા તો આ શહેરી વિસ્તારમાં તેવા લોકો રહેતા હોય છે અને મોટે ભાગે નીચાણવાળા વિસ્તારમાં ગરીબ લોકો રહેવાના હોય છે અને મોટે ભાગે નજીકમાં ખાડી કે ગટર હોવાને કારણે અને બીજી ખુલ્લી જમીનમાં ખૂબ વધારે પડતું પુરાણ કરીને મોટી મોટી ઇમારતો બનવાને કારણે આ નીચાણવાળો વિસ્તાર ડૂબી જાય છે. એનું આ નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનવા જાય છે ત્યારે એને આ પૂરનું પાણી અટકાવવા માટે સુનિયોજિત તરીકે એક સારામાં સારું પ્લાનિંગ ઊભું કરવું જોઈએ અને પછી મહાનગરપાલિકા બનાવવી જોઈએ. દર વર્ષની આ જ પરિસ્થિતિ છે, પરંતુ આ વખતે પાણી પૂરજોશમાં આવ્યું અને વધારે સમય ન આપ્યો અને આખો વિસ્તાર, આખા આખા ઘર ડૂબી જાય એવી પરિસ્થિતિ સર્જાઈ હતી. એ પરિસ્થિતિ સર્જાવા માટે અને એમને જે વોર્નિંગ આપવાની હતી તાત્કાલિક ખાલી કરવા માટેની, એ પણ વોર્નિંગ કલેક્ટર ઓફિસ તરફથી અથવા તો નગરપાલિકા તરફથી આપવામાં નથી આવી. એ ઘોર બેદરકારી તંત્રની છે અને એ ઘોર બેદરકારી સામને પણ આવી છે. હવે પછીના સમયમાં અમે કોંગ્રેસની ટીમ સાથે કલેક્ટરની કચેરીએ મળવા પણ જશું અને આખી વેદના એમને કહેશું.
એક વ્યક્તિ અહીંયા કીધું કે વોટ માંગવાવાળા જ્યારે આવતા છે ત્યારે અમારી બાના પગ બી દાબે, પણ આ પરિસ્થિતિમાં જ્યારે અમને જરૂર છે ત્યારે કોઈ આવતું નથી. અનંતભાઈ, એવી વાત થાય છે.
એ જ ગંભીર બાબત છે કે અહીંના નગરપાલિકાના સેવકોએ આવવું જોઈએ, અહીંના લોકોને મળવું જોઈએ, એમની પરિસ્થિતિમાં, એમની દુઃખની પરિસ્થિતિમાં એમની સાથે રહીને એમની વેદના સાંભળવી જોઈએ. પરંતુ નગરપાલિકાના કોઈપણ પદાધિકારીઓ અહીં આવ્યા નથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યા નથી. અમે પણ વાંસદાથી અહીં સુધી અમારા લોકોની વેદના સાંભળવા આવ્યા છે. અમારી ટીમ પણ એમની સાથે છે અને આવનારા સમયમાં અમે એમને અનાજની કીટો પણ આપીશું.
જોશો કે તમામ તમામ ઘરો અહીંયા ડૂબી ગયા હતા.
ને હવે અહીંથી પછી જવાના છે ભેસતખાડા. પિયુષભાઈ, તમારા ભેસતખાડા બાજુ જવાના છે, શું પરિસ્થિતિ ત્યાં?
ભેસટખાડાની જો વાત કરવામાં આવે તો ભેસટખાડામાં ખૂબ જ પાણી ભરાઈ ગયા હતા. અચાનક જ સવારથી પૂરના પાણી ભરાવાના કારણે આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ મચ્યો હતો. સત્કાર્ય કરવાવાળા જે યુવાનો હતા તે લોકોએ તાત્કાલિક ધોરણે બધાના ઘરોમાં જઈને ઘરવખરીનો સામાન અન્યત્ર સ્થળોએ મૂક્યો હતો. ભેસટખાડાની જો બીજી વાત કરું તો લગભગ 600થી 700 ઘરોમાં ગમે તેમ પાણી ભરાવાના કારણે મોટા પ્રમાણમાં ઘરવખરીને નુકસાન થવા પામ્યું છે. હાલમાં તો બધા હજુ સાફ સફાઈ એવું કરે છે. અત્યારે ત્યાં જઈને અનંતભાઈ જોડે પરિસ્થિતિનો આખો તાગ મેળવીશું.
તો હવે આપણે અહીંથી ભેસતખાડા જવાના છીએ અને ત્યાં જે પરિસ્થિતિ છે તેનો તાગથી અમે આપને વંચિત કરાવીશું, જણાવીશું કે શું પરિસ્થિતિ છે ત્યાં અને આગળની સફર જે છે અનંતભાઈની આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં શું થાય છે તે આગળ તમને બતાવીએ.
બધું જ પતી આખું
બહુ પલળી ગઈ, હદ થઈ ગઈ છે, એની કોઈ સીમા નહીં મળે. એ લોકોને ફેસબુક પર બી આખું
આ પેલા પોયરાનું અમારું છે. કઈ સાધન નહીં મળે, કઈ પૈસા પાણી કઈ જોવાય બી નહીં આવે. આ બોલીને તારે આટલું માને અમારે અહીંયા ભેગું થયું ને કઈ બહાર બહારથી ને જતા રહે, અમારે પૂછવા જ કોઈ નહીં આવે. આવે આવે બધા બહારથી ને જતા રહે. પેલી વખત આવે પેલા ભાઈને કહો તમે અંદર આવો, અમારું જોવો બધું તો તમને ખબર પડે. અને આ લોકો બહાર બહારથી ને બધા જતા રહે, મને કોઈ જોવા જ નહીં આવે. આપણા પિયુષભાઈ છે એ આવે, અમારે ખાવાની શક્તિ આપે, બધાને થાળા બધું અમને આપે. તે ત્રણ ચાર દાડા અમે રહ્યા, અમે ત્રણ ચાર દાડા
હવે અમને જમવાની શું વ્યવસ્થા?
અમને ખીચડી આપી. હજુ કાલ અમે રાંધ્યું બી નથી. અને પછી ખીચડી આવી નથી, જ અમે ખાધું. કામ કરવા ગયા.